ભારતીય જનતા પાર્ટીનું સદસ્યતા અભિયાન પહેલી તારીખથી ચાલુ થવાનું છે. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ પહેલી તારીખે જેપી નડ્ડાજી એમને પ્રાથમિક સભ્ય બનાવશે. પ્રાથમિક સભ્ય સદસ્યતા અભિયાનમાં આજે Vadodara શહેરની કાર્યકર્તાઓની એક મિટિંગની અંદર હું ગુજરાત પ્રદેશના સદસ્યતા અભિયાનના સહ ઇન્ચાર્જ તરીકે અહીંયા પધાર્યો છું. અહીંયા સદસ્યતા અભિયાનમાં Vadodara શહેરમાં કુલ 5 સીટો છે, 1250 બૂથ છે. એક બૂથની અંદરથી 300 પ્રાથમિક સદસ્યતો બનાવવાના છીએ. કુલ આખા શહેરની અંદરથી 3.75 લાખ સદસ્યો અમે બનાવવાના છે. ગુજરાતમાં આદરણીય પ્રદેશ અધ્યક્ષ અમારા CR Patil સાહેબે 2 કરોડનો ટાર્ગેટ આપ્યો છે. મને Vadodara શહેરના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપર વિશ્વાસ છે. Vadodara શહેરમાંથી ભારતીય જનતા પાર્ટીની વિચારધારા વધારવા માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આગામી દિવસોની અંદર સદસ્યતા અભિયાન નીચે સુધી લઈ જશે અને આશરે 3.75 લાખ જેટલા સદસ્યો બનાવશે એવો મને વિશ્વાસ છે.
આ સદસ્ય તમે કેવી રીતે બનાવશો? શું પ્રક્રિયા છે?
સદસ્યતા અભિયાન અમે એક નંબર છે, એ નંબર ઉપર મિસકોલ કરવાનો અને મિસકોલ કર્યા બાદ એની અંદર લિંક આવશે. લિંકની અંદર સદસ્યોની પોતાની માહિતી ભરવાની છે, નામ, સરનામું, જન્મ તારીખ, બધી માહિતી ભરીને એ ઓનલાઈન પણ ભરી શકાશે અને ઓફલાઈન પણ ભરી શકાશે. જેની જોડે એન્ડ્રોઈડ ફોન ના હોય એ લોકો ફોર્મ ભરીને પણ ભારતીય જનતા પાર્ટીના સદસ્ય બનશે. મને વિશ્વાસ છે કે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે 10 વર્ષની અંદર જે કામો કર્યા છે એ કામો જોતા આજે Vadodara શહેરની અંદર 3.75 લાખ કરતા વધારે સદસ્યો સ્વયંભૂ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાશે.